કડી વિધાનસભા પેટા ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે, ત્યારે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. તો કડી એક સમયે કોંગ્રેસનો ગઢ કહેવાતો, બળદેવજી અને રમેશભાઈ ધારાસભ્ય હતા ત્યારે તેમણે તમામ પ્રયાસ કર્યા. Rameshbhai Chavda માટે કડીમાં એક જ વાત થાય કે કોઈ અસામાજિક તત્વને કોઈને હેરાન કરે તો રમેશભાઈ આવીને ઊભા રહે. સમાજ સમાજ સાથે ઝઘડા કરાવવા એ વિચારધારાનો વિરોધ છે. અત્યારે અમારી પાસે આપવા માટે કંઈ નથી, પણ જે કાર્યકર કોંગ્રેસમાં આવ્યા છે તેમને હું ખાતરી આપું છું કે તમને અહીં કોઈ ઉપયોગ કરીને ફેંકી નહીં દે. ભાજપને ગેરરીતિ કરવાનો એવોર્ડ મળે. મંત્રીના બે દીકરા જેલમાં ગયા છે, જ્યારે ભાજપમાં બે સરકાર ચાલે છે, એક નિર્ણય લેવા વાળા અને એક ખાલી ચલાવવા વાળા. તો ખાતાની વહેંચણી લોકોની સુખાકારી માટે નહીં, પણ ખાતાની વહેંચણી ગેરરીતિ માટે થાય છે. ભાજપ આ ચૂંટણીમાં તંત્રનો ઉપયોગ કરીને કોંગ્રેસને દબાવવાનો પ્રયાસ કરશે તો આ વખતે નહીં ચલાવી લેવાય. અમે 19 તારીખ સુધી ભૂઈ ઉપર રહેવાના છીએ.
ત્રણેય ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. કડી કોંગ્રેસનો ગઢ કહેવાતો એક સમયમાં. બળદેવજીએ હમણાં વાત કરી કે જ્યારે ધારાસભ્ય હતો ત્યારે વિકાસ માટે કરીને અનેક પ્રયત્નો કરીને તમામ કામો કરવા માટેના પ્રયત્નો કર્યા. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, જ્યારે રમેશભાઈ ધારાસભ્ય હતા એ ટાઈમે પણ 2017થી 22 એમણે જેટલા કામો એમના અંડરમાં આવતા હતા અને જે વિરોધ પક્ષ તરીકે એમને કરવાના હતા એમાં તમામ પ્રયત્નો કર્યા. રમેશભાઈના માટે તમામ લોકો એક વાત કરે કે કડીની અંદર કોઈ અસામાજિક તત્વો કોઈને હેરાન કરતા હોય તો અડધી રાતે પણ રમેશભાઈ ધારાસભ્ય હતા તો આવીને વચ્ચે ઊભા રહેતા. આ અમે નથી કહેતા, કડીના મતદારોને આગેવાનો કહે છે. ત્યારે ગુજરાતની અંદર એ ભ્રષ્ટાચારનો એવોર્ડ એના નામે આપવાનો થતો હોય તો પહેલા નંબરનો એવોર્ડ એમને મળે. હું અભિનંદન આપું છું અમિતભાઈ ચાવડાને કે એમને દાહોદ જિલ્લામાં 100 કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરેલા ભારતીય જનતા પાર્ટીના મંત્રીને અને એમના દીકરાઓએ સતત એમને વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો, સતત વહીવટી પ્રક્રિયામાં આગળ વધ્યા અને આજે ભારતીય જનતા પાર્ટીના મંત્રીના બે દીકરા જેલમાં પુરાવ્યા હોય કે તમે ભ્રષ્ટાચારી છો એ સાબિત કરી બતાવ્યું હોય.
આપણા વિરોધ પક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડા, બનાસકાંઠાના એમપી એવા આપણા બેન શ્રી ગેનીબેન ઠાકોર, શૈલેષભાઈ પરમાર, લાલજીભાઈ દેસાઈ, ગીતાબેન, દિનેશજી ઠાકોર, આપણી વચ્ચે વધાર્યા છે એવા રઘુભાઈ દેવા, રઘુભાઈ દેસાઈ, ભરતભાઈ મકવાણા, ભરતભાઈ ઠાકોર, દિનેશભાઈ, ડાયસ પર બિરાજમાન તમામે તમામ કોંગ્રેસના સૌ આગેવાનશ્રીઓ, અહીં ઉપસ્થિત તમામે તમામ સૌ કોંગ્રેસના કાર્યકર મિત્રો, વાલી માતા અને બહેનો, સંજોગો વસાત આવી પડેલી કરવા માટે તમારી વચ્ચે આજે અમે આવ્યા છીએ. આપણે આપણા આગેવાનોને ખાતરી આપીએ કે ચિંતા ના કરતા, તમે જે ઉમેદવારને પંજો લઈને મોકલશું એમને મેં જીતાડીને તમારા ત્યાં મોકલશું, ખાતરી આપીશું. જો તમે ખાતરી આપતા હોય તો આપણે આપણા આગેવાનોને કહીએ કે ચિંતા ના કરતા, આ વખત કડીનું બાય ઇલેક્શન આપણા કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને અમે મોકલશું. તો બે હાથ ઊંચા કરીને તમે ખાતરી આપો આપણા આગેવાનોને કે ચિંતા ના કરતા, કડીની પ્રજા કોંગ્રેસની સાથે છે. આપ સૌને યાદ કરાવવા માટે આવ્યો છું કે તાલુકા પંચાયત આપણી કોંગ્રેસની હતી. 2002માં તમે બધાએ ભેગા મળી અને ધારાસભ્ય તરીકે જ્યારે તમે મને ચૂંટ્યો ત્યારે કડીની જવાબદારી આપી હતી. એવી જવાબદારી સાથે તમે કોંગ્રેસના ઉમેદવારને મત આપશો તો બધું જ ભૂલી જઈ ગભે ગભો મિલાવવાની કડીની પ્રજાની તમારી વચ્ચે અમે રહીશું. દાદાગીરી તો કોણ કરે છે? શક્તિભાઈ, જે દાદાગીરી કરતા એમને મારે કહેવું છે કે દાદાગીરી કરવી તો આવજો, લ્યો આ કડી ઊનું પડ્યું છે. ઘણા બધા કે મુસ્લિમ સમાજના લોકોને બધા બહુ ટોર્ચરિંગ કરે છે, એવા લોકોને મારે કહેવું છે કે આ લોકશાહી છે, આ દેશના રાજમાં બધાને જીવવાનો અધિકાર સરખો છે અને કાયદો કાયદાનું કામ કરશે. જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ને તો એ ભલભલા જેલના હરિયા પાછળ ઘણા બધા લોકો રહેલા છે, તમે એટલા કરજો. કાયદો બધાના માટે સરખો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું તો અમે શું કરશું? અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં. કાલે એક મુસ્લિમ સમાજના મિત્રએ મેં મારો વિડીયો મૂક્યો, મેં કોમેન્ટ કરી હતી કે સાહેબ, તમે ગયા ત્યારથી મુસ્લિમ વિસ્તારનો કે બીજા વિસ્તારનો વિકાસ થતો નથી. નથી થતો તો શેના માટે થાય, મને તમે સમજાવો. તાલુકા પંચાયત આપણી આપણે લાવતા નથી, નગરપાલિકા આપણે આપણી લાવતા નથી અને ધારાસભ્ય આપણે આપણો લાવતા નથી.
બળદેવજી ધારાસભ્ય હતા ત્યારે તમારા વિસ્તારની અંદર ગ્રાન્ટ આવતી હતી? નથી આવતી? તમારા વિસ્તારમાં બળદેવજી હતા ત્યારે તમારો ચૂંટેલો ધારાસભ્ય તમારા વિસ્તારમાં ગ્રાન્ટ આપશે અને ભારતીય જનતા પાર્ટીનો ચૂંટેલો આપણો માણસ હશે તો એમની ખબર રાખશે, તમારી ખબર નહીં રાખે. રમેશ ચાવડા હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? બળદેવજી હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? તો બીજા શેના માટે તમારી ખબર રાખે? તમારે તમારો માણસ જોશે સત્તામાં. તાલુકા પંચાયત આવે તો તમારો પ્રમુખ તાલુકા પંચાયતનો જોશે, નગરપાલિકા આવે તો તમારો પ્રમુખ નગરપાલિકામાં જોશે, અને ધારાસભ્યની ચૂંટણી આવે ને તો તમારો ધારાસભ્ય જોશે તો અહીં ખરા તાપમાં તમારા માટે બેસી અને તમને બે વાતો કરશે. અને એટલા માટે હું તમને કહું છું, કોઈ નથી ડર્યા સિવાય અમે મરી નહીં ગયા, તમારી સાથે છીએ, જીવીએ છીએ. ખાલી જરૂર પડે હાકલ કરજો, રાતના 2 વાગે તમારી વચ્ચે તમારી સાથે આવીને ઉભા રહેવાની અમારી તૈયારી છે. એ કહેવા માટે તમારી વચ્ચે આવે. શક્તિભાઈ ચિંતા ના કરતા, તમને એમ લાગશે કે મોડા ઓછા છે એવી ચિંતા ના કરતા, બધા આખો કડી તાલુકો તમારી સાથે છે. તમે જેને મોકલો એને પંજાનું નિશાન લઈને મોકલજો. કાલે અમે ત્રણે જણા ભેગા થયા હતા અને ત્રણે જણે અમારા ઉમેદવાર 3 થી 4 5 જણા ઉમેદવારોએ કીધું કે માગવાના બધાના અધિકાર હોય, માગવાનો અધિકાર છે એટલે માગ્યું છે. બાકી આ વખતે કોંગ્રેસ પાર્ટી જેને પંજો લઈને મોકલે ને ઘેર ઘેર ફરીને પંજાનો વિજય કરવાનો છે એવી અમને ખાતરી આપી છે. આ તબક્કે આપ સૌના સાથ અને સહકારની જરૂરિયાત છે, ત્યારે આપના વિશ્વાસની જરૂરિયાત છે, ત્યારે આપણા ઘણા બધા આગેવાનો તમને બે શબ્દ કહેવાના છે, ત્યારે ફરીવાર આપણા અહીં આવેલા તમામે તમામ આગેવાનો નિરાશ કે 22 તારીખે ના થાય એની ખાતરી રાખવાની છે એ કહેવા માટે આવું છું. ત્યારે કોંગ્રેસને મૂકેલા ઉમેદવારને વિજય બનાવજો. ગભે ગભો તમારી મિલાવી તમારી સાથે રહીશું, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું. અને કડીનો કોઈ ચમરબંધી એવું કહેતો હોય, કોંગ્રેસના કાર્યકરને દબાણ વાત કરતો હોય તો એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તાકાત હોય તો અમારી સામે આવીને તું ચેલેન્જ ફેંક, એ ચેલેન્જ સ્વીકારવાની જવાબદારી અમારી છે. એટલે અમે તમને કહીએ છીએ કે ચિંતા કરતા નહીં. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. જય ભારત, જય હિન્દ.
તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.